એટલે સમાજે ચિંતન કરવું જોઈએ, ક્યાં આપણે પાછા પડ્યા, કોને લીધે નુકસાન થાય છે સમાજને. તો એ વાતચીત નહીં કરીએ તો પછી કઈ વાતો કરીએ? ખાલી ભેગા થઈને થોડી ઘણી વાતો કરીને છૂટા પડી જઈએ, તો એ વાતો કરીને પછી સમાજનું તો કંઈ થવાનું નથી. તો એ તો હવે સમાજે જે પણ વાતો થઈ છે એ સમાજે એનું ચિંતન કરવાનું છે. સમાજ નક્કી કરશે કે આ ખોટું છે કે સાચું છે. હું પર્સનલી પોતે પોતે હું નક્કી કરી શકું. અને કદાચ જો મારાથી કંઈક કોઈના માટે ભૂલથી કંઈક કહેવાઈ ગયું હોય તો હું માફી માગું છું. જો કોઈને ખોટું લાગ્યું હોય તો એના માટે હું માફી માગું છું. પણ હવે મેં બોલ્યો છું એ તો સમાજ ચિંતન કરશે કે હું સાચું બોલ્યો કે.
મનસુખભાઈ વસાવાએ તમારા પર આરોપ લગાવ્યો છે કે ભાઈ, સમાજને બે ભાગલા પાડવાની વાત કરી છે, એ બાબતે શું કહેશો?
બે ભાગલા તો કોણ પાડી રહ્યું છે એ તો હવે આપણે વિચારવાનું. હું તો કોઈ પાર્ટીમાં નથી, હું કોઈ ધર્મમાં નથી, હું કોઈ સંપ્રદાયમાં નથી, હું તો સમાજમાં જ જોડે છું. તો પછી હું સમાજના કઈ રીતે બે ભાગલા પાડી શકું? આ સમાજના બે ભાગલા તો કોણ પાડે છે એ તો વિચારવું જોઈએ કે ભાઈ, પાર્ટીઓવાળા પાડે છે. અહીંયા પણ સ્વીકાર્યું છે સ્ટેજ પર કે પાર્ટીઓવાળા ભાગલા પાડે છે અને જે ધર્મો અને પંથો આ ગામડાઓમાં આવી ગયા છે એ લોકોએ આ સમાજના ભાગલા પાડ્યા છે. અમે તો સમાજને એક થવાની વાત કરી છે અને સમાજના જે સવાલો છે એને સાચી દિશામાં ચિંતન કરવાની વાત કરી છે. એટલે ભાગલા જે પાડવાની વાત કરી છે એને તો અમે એ સ્વીકારતા નથી. એ તો પછી સમાજ નક્કી કરશે.
ચાલો.